નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું Gaurav raninga. એક અગત્યની માહિતીનો શોર્ટ વિડીયો આજે આપવાનો છે. અરબ સાગરમાં કોઈ વાવાઝોડું બનવાની શક્યતા છે કે નહીં, બને તો કેટલું આગળ વધે, કેટલું મજબૂત થાય અને તે સિવાય ગુજરાતમાં ચોમાસું ફરીથી ક્યારે સક્રિય થશે, કયા કયા સમયે કઈ તારીખોમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ફરીથી આવી શકે, અગત્યની માહિતી શોર્ટ વિડીયો. નવા મિત્રો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરવાનો અને જે મિત્રો ફેસબુકમાંથી જોઈ રહ્યા છે તેઓ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ ઝડપથી. અત્યારે મોડેલો જે કાંઈ બતાવી રહ્યા છે, અમુક મોડેલો અરબ સાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા, તેના વિશે ઘણા બધા સવાલો આવી રહ્યા છે. તો સૌથી પ્રથમ સમજી લઈએ કે ઓગસ્ટ મહિનામાં વાવાઝોડું બનવાની શક્યતાઓ કેટલી ગણાય. તો ઓગસ્ટ મહિનામાં વાવાઝોડું બનવાની શક્યતાઓ ખૂબ જ ઓછી ગણી શકાય, કારણ કે જે વિન્ડ શિયર હોય છે, અલગ અલગ લેવલના જે પવનો હોય છે તે ખૂબ જ મજબૂત હોય છે અને વિરુદ્ધ દિશામાં વહેતા હોય, જે કોઈ પણ સિસ્ટમને અરબ સાગરમાં મજબૂત બનવા માટે, સક્રિય લાંબો સમય રહેવા માટે અનુકૂળ નથી હોતા, જેને લઈને સિસ્ટમનું માળખું વધુ મજબૂત ન થાય. અને જો અત્યારે એક શક્યતા છે તે મુજબ દક્ષિણ ભારતના કાંઠે કેરળ શ્રીલંકા વચ્ચે એક સિસ્ટમ અઢાર ઓગણીસ તારીખે બને, તે સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશામાં ધીમી ગતિએ આગળ વધે અને વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે તેવી શક્યતા હાલ ગણી શકાય. તેથી વધુ મજબૂત બનવા માટેની શક્યતા ઘણી ઓછી, વાવાઝોડું બનવાની શક્યતા હાલ ઘણી ઓછી નથી તેવું ના કહી શકાય, કારણ કે એક ટકો શક્યતા તો હોય જ છે. કોઈ પણ rarest of the rare case તરીકે બની શકે કોઈ પણ વસ્તુ, પરંતુ ખૂબ જ ઓછી શક્યતા હાલ ગણીને ચાલવું કે આ સિસ્ટમ વાવાઝોડા લેવલ સુધી જાય. અને જો વાવાઝોડા લેવલ સુધી આ સિસ્ટમ ગઈ, વધુ આગળ વધી અને મધ્ય અરબ સાગર સુધી આવશે, ચાર પાંચ દિવસ સક્રિય રહેશે તો આપણા માટે નુકસાનકારક ગણી શકાય, કારણ કે ગુજરાત સુધી આ સિસ્ટમ પહોંચી ન શકે અને જે કાંઈ ચોમાસાના પવનો હોય છે, સેટિંગ હોય છે તે વિખાઈ જાય થોડા સમય માટે. તેને લઈને જે આપણે વરસાદના રાઉન્ડની રાહ જોઈ રહ્યા છીએ તે આઘો જાય સરવાળે, પરંતુ અત્યારે એવી કોઈ શક્યતા આપણે નથી જોઈ રહ્યા. અને તેને લઈને આ સિસ્ટમ બને તો પણ ડિપ્રેશન લેવલ સુધી જાય, વધુમાં વધુ ડિપ્રેશન જાય, મધ્ય અરબ સાગર સુધી આવી અને વિખાઈ જાય. તે સાથે વાત કરીએ આપણે અલગથી, તો જે આપણે આગોતરા એંધાણમાં કહ્યું હતું વીસ તારીખ બાદ ચોમાસું સક્રિય થઈ શકે, તો તે હજુ પણ યથાવત છે. તે પહેલાની વાત લઈ લઈએ તો આજે બાર તારીખથી લઈને વીસ તારીખ સુધીમાં આ અઠવાડિયામાં ખાસ કોઈ મોટી સિસ્ટમ ગુજરાતમાં નથી દેખાઈ રહી બનતી, કોઈ મોટા રાઉન્ડની શક્યતા નથી. છૂટો છવાયો હળવા ઝાપટા જેવો વરસાદ ચાલુ રહેશે. ગુજરાત રિજિયન બાજુ ઝાપટાની હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ વધુ. સૌરાષ્ટ્ર કચ્છમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા હળવો વરસાદ આવતા આઠ દિવસ સુધી નોંધાઈ શકે. પચાસ ટકા વિસ્તારોને લગભગ આંશિક વરાપ છાંટછૂટ જેવી વરાપનો લાભ મળી શકે. એકદમથી ડ્રાય એટલે કે ઝાપટા પણ ન પડે તેવું અત્યારે કોઈ સંપૂર્ણ વરાપ જેવી શક્યતાઓ પણ સાથોસાથ નથી દેખાઈ રહી. પરંતુ વીસ તારીખ સુધી મોટો રાઉન્ડ નથી. વીસ તારીખ બાદ આપણે અગાઉ કહ્યું હતું તે મુજબ જ પરિબળો અનુકૂળ થઈ રહ્યા છે. ધીમે ધીમે ચોમાસું સક્રિય થવાની શરૂઆત થાય અને પચીસ તારીખ આસપાસ બંગાળની ખાડીમાં ફરીથી એક મોટી સિસ્ટમ બની શકે, જેને લઈને ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતમાં એક સારા એવા વરસાદનો રાઉન્ડ આવી શકે. અને જે ચોમાસું સક્રિય થશે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં તે સપ્ટેમ્બરના પહેલા બે અઠવાડિયા સુધી પણ સક્રિય રહી શકે. ઉપરા ઉપરી સિસ્ટમો બનવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે, જેને લઈને આપણે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાથી પંદર સપ્ટેમ્બર સુધી સારા વરસાદના રાઉન્ડ ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ જોઈ રહ્યા છીએ. આગોતરું એંધાણ છે, જે કાંઈ ફેરફાર હશે આમાં તો આગળ તેની અપડેટ આપવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી અરબ સાગરની સિસ્ટમ વિશેની અને આગળ ચોમાસાના કયા રાઉન્ડ કેવા આવવાના છે તેની તારીખો વિશેની આગોતરું એંધાણ એક. તો આગળ કોઈ ફેરફાર હશે તો અપડેટ આપશું. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વીડિયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.